છોટાઉદેપુર જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદની શરૂઆત. છોટાઉદેપુરના ચલામલીમાં ધોધમાર વરસાદ. તો ધોધમાર વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. ધોધમાર વરસાદથી ગામના રસ્તા પાણી પાણી થયા છે. રસ્તા ઉપર પાણી ભરાતા લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ધોધમાર વરસાદના કારણે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોના ઘરમાં પાણી ભરાઈ ચૂક્યા છે. દુકાનમાં પાણી ભરાઈ જવાના કારણે માલ સામાન પલળી ગયો છે. ઘર વખરીને ભારે નુકસાન થયું છે. છોટાઉદેપુરના બોડેલી તાલુકાનો Rajvasana Dam ઓવરફ્લો થયો છે. જિલ્લાની હેરણ નદીમાં પૂર આવતા Rajvasana Dam ઓવરફ્લો થયો. જિલ્લાની ઉપરવાસમાં પડેલા ભારે વરસાદથી હેરણ નદીમાં પૂર આવ્યું છે. ડેમ ઓવરફ્લો થતા આહલાદક દ્રશ્યો સામે આવ્યા છે. સંવાદદાતા હકીમ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. હકીમ, છોટાઉદેપુર અને આસપાસના તમામ વિસ્તારોમાં વરસાદ પડ્યો છે, ક્યાં કેવી સ્થિતિ છે?
બિલકુલ, મેં જણાવી દઉં કે છોટાઉદેપુર જિલ્લામાં છેલ્લા 3 દિવસથી સતત વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. છોટાઉદેપુરમાં જે કવાંટ છે, સલામલી ગામ છે, બોડેલી છે, રાજવાસના જે ડેમ છે તે પણ ઓવરફ્લો થયો છે. વરસાદને લઈને જે ખેડૂતો છે તે ખેડૂતોમાં પણ ખુશીની લાગણી જોવા મળી રહી છે. જે પ્રમાણે ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા હતા અને હાલ જે છોટાઉદેપુર જિલ્લાની અંદર વરસાદી માહોલ છવાયો છે, જેને લઈને જે ખેડૂતો છે તે પણ ખુશીની લાગણી છવાઈ રહી.
બિલકુલ હકીમ, આભાર આપનો તમામ જાણકારી માટે. વલસાડના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નદીઓ બે કાંઠે વહેતી.